શિનોરમાં રીંગણની ખેતી કરતા ખેડૂતોની હાલત કફોડી થઈ છે. શિનોર તાલુકાના સેગવા ગામે રીંગણની ખેતી કરનાર ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોએ રસ્તા પર રીંગણ નાખવા મજબૂર બન્યા હતા. શિનોર તાલુકાના સેગવા ગામે રહેતા ખેડૂત કમલેશભાઈ પટેલ દ્વારા સારા ભાવની આશાએ પોતાના ચાર વીઘાના ખેતરમાં મોંઘા ભાવે બિયારણ, દવા, ખાતર લાવીને મહા મહેનતે રીંગણની ખેતી કરી હતી. જોકે સારા ભાવની આશા રાખી બેઠેલા ખેડૂત કમલેશભાઈ પટેલને એક મણ રીંગણનો ભાવ માત્ર વીસ રૂપિયા મળી રહ્યો છે, પરંતુ તેની સામે ખેડૂતને મજૂરી સહિત પંચાવન રૂપિયા જેટલો ખર્ચ થઈ રહ્યો છે. રીંગણના છોડ ન બગડે અને આગળ સારા રીંગણ ભાવ આવશે એ આશાએ ખેડૂત કમલેશભાઈ પટેલે પોતાના ખિસ્સાના પૈસા ખર્ચીને રીંગણ તોડાવી રસ્તા પર ફેંકી દીધા હતા. ત્યારે સારા આવકની આશાએ રીંગણ ખેતી કરનાર ખેડૂત કમલેશભાઈ પટેલને ચાલુ વર્ષ દરમિયાન અત્યારે મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
રીંગણમાં સાહેબ એવું છે કે અત્યારે રીંગણનો કોઈ ભાવ છે નહીં. રૂપિયા કિલો રીંગણ જાય છે. પચીસ રૂપિયા એક જબલાનું ભાડું ચડે બરોડા મોકલી, પાંચ રૂપિયાનું એક જબલું આવે એટલે ત્રીસ રૂપિયા એ ખર્ચો ચડે છે. પ્લસ આજે દસ મજૂર છે, એક મજૂરના બસો રૂપિયા રોજ છે, એટલે દસમાં વીસ બે હજાર રૂપિયા એ થયા. રીંગણનો કોઈ ભાવ છે નહીં. મોકલી તો કાંઈકની નુકસાની જાય, બહાર નાખી દી છે.